એટલે મારા મનમાં એવો એક વિચાર આવે છે કે આ બધું જે પહેલાં આપણે ત્યાં હતું નહીં ને હવે જે આપણને વ્યવહારમાં નડે છે એ સંયુક્ત કુટુંબવાળી જે વાત નીકળી ગઈ છે એના કારણે આ થાય છે. સંયુક્ત કુટુંબમાં જ્યારે આપણે જીવતા હતા ત્યારે આ પ્રકારની સમસ્યાઓ આવતી જ નહોતી, કારણ કે ઘરમાં જ ઘડાઈ જાય. કુટુંબ મોટું હોય એટલે એમાં કોક હાજુ હોય, કોક માંદું હોય, મહેમાન હોય, આ બધું આવ્યા જ ગયા રાખતું, એટલે એમાં એનું આપોઆપ ઘડતર થઈ જતું હતું. સંસ્કારો આપણા એની મેળે મેળે સંયુક્ત કુટુંબમાં રહેવાને કારણે જ બાળકોમાં ધરબાઈ જતા હતા. એ આખી સંસ્થા અત્યારે આપણે લગભગ છિન્ન ભિન્ન થઈ ગઈ છે, તૂટી ગઈ છે. એના કારણોમાં કાંઈ અત્યારે પડવાની આવશ્યકતા નથી ને એની ઉપાધિમાં કોઈ પડવાની જરૂર નથી. પણ જ્યાં ઊભા છીએ ત્યાંથી જરૂર વિચારવું પડશે કે આ સંયુક્ત કુટુંબની જે જીવન જીવવાની પદ્ધતિ હતી એ ફરીથી આપણા કુટુંબોમાં આપણે દાખલ કરવા માટેના પ્રયાસો પ્રમાણિકતાથી કરવા પડશે, તો ઓટોમેટિક અમુક પ્રશ્નોનું બધાનું સોલ્યુશન થઈ જશે. બાપુ, હું તો હવે સામાજિક ફંક્શનોમાં પણ કહું છું કે આપણે અહીંયા બેન એક અમારી દીકરી ફોજદાર થઈને આવી તો આપણે એનું સન્માન કર્યું. ખરેખર આનંદની વાત છે. કોઈ ખાખી ડ્રેસ પહેરેલી દીકરી અમરેલી મંચ ઉપર પહેલી વખત આવી, એ બહુ મોટી વાત કહેવાય. પોલીસ બંને આવતા હતા, આપણે ઘેરી જતા હતા, એને બદલે દીકરી સ્ટેજ ઉપર પોતે ડ્રેસ પહેરીને આવે તો એ બહુ મોટી વાત કહેવાય. અને એની કમર ઉપર રિવોલ્વર બાંધે એ એને એનો વટ કહેવાય, સમાજનો વટ કહેવાય. એમાં ખુશી થવા જેવી બાબત છે, તો એનું સન્માન થવું જોઈએ. સામાન્ય રીતે આપણે દાતાઓના સન્માન કરીએ છીએ, સમાજ માટે કોઈ કારણસર આપતા હોય તો એ દાતાઓને આપણે વધાવીએ છીએ. એવી રીતે કોઈ વિશિષ્ટ કંઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરતા હોય છે તો એને પણ સામાજિક રીતે આપણે વધાવતા હોઈએ છીએ. પણ હવે મને એવું લાગે છે કે જો લાંબા સમય સુધી સંયુક્ત કુટુંબમાં કોઈ રહેતું હોય તો એના વડીલોનું પણ સન્માન હવે જાહેરમાં આપણે કરવું, અને તો એનાથી સમાજને પણ એમાંથી ઘણું બધું શીખવાનું મળે છે. ઘણા બધા શીખવા જેવા જે એના અપેક્ષા છે આપણી, ભાઈ દીકરીએ આમ રહેવું જોઈએ, સાસુએ આમ રહેવું જોઈએ, બેને ઘણા બધા ઉદાહરણો આપ્યા છે, એટલે એમાં મારે જવું નથી. પણ એ આપણા કુટુંબ પ્રથાના બધા પ્રશ્નો હતા, એ એમાંથી એની મેળે મેળે આપણે શીખી જતા હતા અને આપણી સમાજ વ્યવસ્થા ખૂબ સુચારુ ઢબે હાલતી હતી. એક દાદો એની દીકરીને રોજ રમાડતો હોય અને રોજનો એનો પ્રસંગ, દીકરીને આંબાનું પાન તોડી દેવાનો પ્રસંગ. બાપુ ફળિયામાં જ આંબો હતો, તે રોજ એ દીકરીને આંબો, દીકરી આવે એટલે દાદા પાસે રમવા, એટલે પાંદડું તોડી દે, દીકરી રીમા રાખે. આ એનો રોજનો ક્રમ.
અને દીકરી તો દિવસે ન વધે એટલી રાતે વધે, અને જલ્દી મોટી થઈ જાય, એના માટે ઘણા બધા વિશેષણો છે આપણા માટે, એમાં પડવું નહીં મારે. પણ એક દિવસ દીકરી સામેથી આવીને દાદા પાંદડું તોડીને આપે એ પહેલા એને ઠેકડો મારીને પાંદડું તોડી લીધું. અને કહેવાય છે કે દાદાએ પછીના મહિનામાં તરત એ દીકરીના લગ્ન કરી નાખ્યા. અને એનું પછી ગીત આપણે ત્યાં ગવાતું, દાદાને આંગણ આંબલો આંબલો ઘોર ગંભીર, એક જ પાંદડું અમે તોડ્યું ત્યાં તો તમે દીધા અમને પરદેશ. એ દાદાને આંગણ આંબલો, પણ એ વિષય હતો દાદા અને દીકરીની સમજણનો. દીકરી થાય એટલે દાદાએ એને યોગ્ય સમયે પરણાવી દેવી જોઈએ. અત્યારે દાદા લિસ્ટમાંથી જ નીકળી ગયા છે આખા કાર્યક્રમમાં. દાદાને પૂછવું જોઈએ એવું હવે કોઈ માનતું નથી. તો એની આપણી જે વર્તમાન વ્યવસ્થાઓ છે એની ઉપર હું આ કોઈ પ્રહાર કરવા માટે ઊભો નથી થયો, પણ દીકરીઓને મારી ભલામણ છે કે તમારું સર્વશ્રેષ્ઠ હિત કોઈ કરે તો એ તમારો દાદો જ કરે. એ ભાવના તમારામાં જીવવી જોઈએ. એ તમારું હિત કરે એવું બીજો કોઈ વિચારી જ ન શકે. એ ભાવના આમાં કામ કરતી હતી. એ ભાવના આપણે દીકરીઓ તો ગીત ગાતી ગાતી દાદાને જ ભલામણ કરતી હતી ને, દાદા હો દીકરી વાગડ માના દેજો રે સહી, એક લાંબો તે વરના ગોતજો, એક ટૂંકો તે વરના ગોતજો, ને એ બધી વિગતવાર ભલામણ દીકરીઓ દાદાને કરતી હતી. દાદા એના રસ્તા કાઢતા હતા અને એ પ્રમાણે આપણી વ્યવસ્થાઓ નભતી હતી. એ જે આપણું માળખું વિખાઈ ગયું છે, એના મૂલ્યો જે સમાજમાંથી ખતમ થઈ ગયા છે, સમાજની નવી પેઢીની ચિંતન કરવાની જવાબદારી એ છે કે આપણે એ મૂલ્યોને ફરીથી આપણા સમાજ જીવનમાં કેવી રીતે પ્રસ્થાપિત કરી શકીએ એ દિશામાં નવી પેઢીએ ખાસ કરીને વિચારવાનું છે. એ બાબત આપણે કેવી રીતે, આ બધું કાલે ને કાલે થઈ જાય એવો વિષય નથી, પણ આ વિષયોને તો જીવતા રાખો કમસે કમ, કે આપણે આમ હાલતા હતા, આમ જીવતા હતા, આપણા કુટુંબો આવી રીતે હાલતા હતા. બાપુ હાકડ હતી, સ્થિતિઓ કંઈ બહુ સારી નહોતી. આ અમારું ગામ છે એની ઉપરથી હું દાખલો દઉં, તમારું ગામ છે મોટું કુટુંબ, એમ વામજા કુટુંબ કહેવાય, મોટા ઘર બધા એના જાજુ કુટુંબ, પણ એમાં એક એક ઘરવાળા ગણાય છે. એમાં અમારું કુટુંબ એ આવે, એ બધા એક એક ઘરવાળા. એમાં અમે વાતચીતમાંથી આપણને જાણવા મળ્યું કે ભાઈ આ મોટું કુટુંબ આ છે, તેમાંથી આ એક એક ઘરવાળા કેમ આવ્યા છે? તો એમાં જાણવા મળે કે ભાઈ જ્યારે કોઈ દીકરી દુખાણી હોય કે સારું માઠું ત્યાં થયું હોય ત્યારે એ વડીલો એને તેડાવી લેતા કે બેટા અહીં વી આવો, દીકરાઓને લઈને ભાણિયાઓને લઈને, એક ખેતરનું કટકું કાઢી દે ને એક ફરજો કાઢી દે, એમાં એ રે ને એમ કરીને મોટા થઈ જાય. મામાને પડાળે ઉછરીને મોટા થયા હોય એવા કુટુંબો ગામડામાં તમને ઘેરે ઘેર જોવા મળતા. આખા ગામના આપણે તમામ ગામડા કાઠિયાવાડના લો તો એમાં તમને આવા પરિવારો મળે કે જે મોહાળના પાડાળે ઉછરીને મોટા થયા હોય. નવા સમયમાં આપણને આવી ઘટનાઓ જોવા નથી મળતી. મેં અમદાવાદની એક સભામાં કીધું હતું બાપુ કે હવે તો આપણે સગવડવાળા થયા છીએ, હો હો બંગલાની સ્કીમો મૂકીએ છીએ, એમાંથી એક ફ્લેટ આપવા માટેની ઓફર કરવાની હિંમત હવે આપણી નથી રહી. ઓલાની પાસે હતું નહીં, પણ એના દિલમાં જગ્યા હતી એટલે એ તેડાવી લેતા હતા કે જે જાહેર છે એમાં એનોય ભાગ છે. અને એમ કરીને જે કુટુંબ, એ કુટુંબ વ્યવસ્થાને કારણે નભતું હતું બાપુ. સંયુક્ત કુટુંબ હોય તો નાનો મોટો પાતળો જણ કોઈ હોય, ઓછો શક્તિશાળી હોય તો એ નભી જાય, એ ઓશિયાળો ન થાય, કારણ કુટુંબ સંયુક્ત હોય એટલે એની ઓથે ઓથે એનું કામ હાલી જાય. હવે કુટુંબ વિખેરાઈ જવાને કારણે, અને એ વિખેરાઈ જવામાં આપણી માનસિકતા કારણભૂત થઈ છે. આપણે વ્યવહારથી જ નક્કી કરીએ, ગોતો તો એકલ્યું જોવો ને પહેલા તો એમ પસંદગી જ પેલી ત્યાંથી શરૂ કરી, એકલ્યું ગોતો. હવે એને લઈ જવા માટે ચાર જણા જોહે, એકલ્યું પછી ગોત છે કોને ભેગો જોહે તો ખરો. કેટલાક પ્રશ્નોનો ઉકેલ સંયુક્ત કુટુંબ હતો બાપુ. એ ઘેરામાં ઉછરતી હોય દીકરી કુટુંબની અંદર, એમાં કાકા હોય ને કાકી હોય ને ભત્રીજા હોય ને ભાભી હોય ને નણંદ હોય ને ફઈ હોય, એ વાડની વચ્ચે વેલો ઉછરી જાય ખબર ના પડે. અને કુટુંબની ઘેરાબંધીમાંથી દીકરીને ઉઠાવવી હોય ને તો વાર લાગે. સાહેબ, પોલીસનો અભિપ્રાય છે બાપુ, રાજ્યના પોલીસ વડાનો અભિપ્રાય છે સંયુક્ત કુટુંબની દીકરીઓ ભાગતી નથી અથવા તો ભગાડી શકાતી નથી, કારણ કે એને એ ટાઈમ જ ન મેળ પડે, ઓલું કવર તૂટે જ નહીં. કવર તૂટે તો એનું કનેક્શન થાય ને, કવર જ ન તૂટે. હવે આ આપણા એકલા કુટુંબમાં આ બધું વ્યવસ્થાઓ જે વિભક્ત કુટુંબની પીડાઓ છે એને કારણે કેટલીય બાબતો આપણામાંથી નીકળી ગઈ. આપણી તો માતાઓ બહેનો ગાતા ગાતા આપણા કુટુંબ જીવનને ગૂંથવા માટેની સલાહો રમતા રમતા આપી દેતા હતા. માથે મટુકી મહીની ગોરી, હું મૈયારણ હાલી રે ગોકુળમાં, હો મોરા શ્યામ મુજને હરીવાલા, સાંકડી શેરીમાં મારા સસરાજી મળ્યા, મને લાજુ કાઢ્યાની ઘણી હામ રે ગોકુળમાં. લાજુ કાઢ્યાની હામ એટલે તમે એવું ન માનતા કે હું આજથી લાજ કાઢવાની ફરમાઈશ કરવા ઊભો છું.
પણ સસરા સાથે નમ્રતાપૂર્વક વર્તન કરવાની એના મનમાં હોશ હોવી જોઈએ. આમ છે, મારા જેઠ મળ્યા, જેઠની સાથે ઝીણા બોલા નહીં, મને આમ છે. એ એના મનમાં એ બધા ભાવ એ આપણી કુટુંબ પ્રથામાંથી ધરબાઈ જતા હતા. એને ખ્યાલ આવી જાય કે આવી રીતે જીવાય, આવી રીતે રહેવાય. અને મોટું કુટુંબ હોય તો એને ખબર પડે ને, મહેમાન આવે તો કોઈને ઊભું થવાય, કોઈને પાણી પવાય, કોઈને ખાટલા પથરાય, કોઈને ઠામડા ઉટકાય, હાજુ માંદું થાય તો ખબર પડે તો એ કોક કોકની સારવાર કરે. બાપુ, ગામડામાં એવા બનાવો આપણી નજરમાં આવે, માણસ માંદો હોય તો પછી 50 લોકો બેહવા આવે. એ 50 જણાને બાપુ ભેગા કરીને એના ખિસ્સા ખાલી કરાવો તો 50 રૂપિયા ન નીકળે. એના ખિસ્સામાં પૈસા ન હોય, પણ સાહેબ એનામાં એ હિંમત હોય, એ બેઠા હોય તો એમ કહી દે કે ભાઈ 3 દીથા તમે જાગો છો, એના હગા દીકરાને એમ કહી દે કે તું હુઈ જા, અમે બેસીશું. એ ઘરના દીકરાને હુવડાવી દેવાની એનામાં હિંમત હોય અને એ જાગે ખરા, એ વિયા ન જાય. ને બહુમાળીમાં રહેતા હોય ને પછી વાસ આવે તે પાડોશી કે કાને ખોલો ને કોકને પોલીસને કહીને તે ખબર પડે કે આમાં કોક ટેલી ગયું છે. આટલી મોટી જીવન વ્યવસ્થામાં જે અંતરો આવી ગયા છે એ માત્ર આપણી જીવન પદ્ધતિઓ જે હતી એનામાંથી આપણે જે બહાર નીકળ્યા છીએ એને કારણે આવે છે. બાપુ, આપ બેઠા હો ને હું કોઈ કથાનો કે પ્રસંગ કહું એ તો મને આમ બિલકુલ અજુગતું લાગે, પણ મને યાદ આવ્યો છે એટલે કહું. મહાભારતનું યુદ્ધ પૂરું થયા પછી મહારાજા યુધિષ્ઠિરના ગાદી ઉપર બેસવાનો પ્રસંગ, રાજતિલકનો પ્રસંગ, અને કુંતાજીને સમાચાર મોકલ્યા કે સઘળી વ્યવસ્થા થઈ ગઈ છે અને રાજમાતા તરીકે આપ પધારો અને તિલકની કાર્યવિધિ કરવી છે. કુંતાજીએ જે જવાબ મોકલ્યો છે એ આપણા રહેણાંકના ઘર ઉપર કોતરાવીને રાખવા જેવો છે. કુંતાજીએ ત્યારે એવું કીધું, બાપુ એવું મને કોઈએ કહ્યું કે અત્યારે હું મારા જેઠ અને જેઠાણીની સેવામાં છું, હું અત્યારે આ રાજતિલકના કાર્યક્રમમાં આવી નહીં શકું. સાહેબ, જેઠ અને જેઠાણીની સેવામાં રાજતિલક કરવા માટે કુંતી નો ગયા એવું મહાભારતમાં લખ્યું છે. કેટલી કુટુંબ મર્યાદાઓની તાકાત હશે. અને જેઠ અને જેઠાણી કોણ? ધૃતરાષ્ટ્ર અને ગાંધારી, જેની સામે લડીને તમે રાજ મેળવ્યું હતું ને, એ આખું યુદ્ધ પત્યા પછી એને ગાદીએ બેહાડવાનો હતો અને એની માતા તરીકે તિલક કરવા જવાના ટાઈમે એણે એના જેઠની અને જેઠાણીની સેવામાંથી હું ન્યા ન જાઉં. કેટલી કુટુંબની મર્યાદાઓનું પાલન કરવાનું આપણે ત્યાં આપણા સમાજમાં જોર હશે, કેટલું બળ હશે, કુટુંબની કેવડી કેવડી તાકાત હશે. અને બાપુ એવો જ બીજો પ્રસંગ મહાભારતનો પણ મારે ટાંકવો છે અત્યારે.